અરવલ્લી મોડાસા નગર પાલિકામાં ગટરની સાફ સફાઈ માટે આવેલા શ્રમિકોને માર મરાયોનો આક્ષેપ કરાયો.
અરવલ્લી મોડાસા નગરપાલિકામાં ગટરની સાફ સફાઈ માટે આવેલા શ્રમિક પરિવારોની મહિલા અને પુરુષને અજાણ્યા ઈસમોએ માર મારતા મામલો પોલીસ મથકે પહોંચ્યો છે. આપ નેતા જયદીપસિંહ ચૌહાણ જ્યારે સહયોગ ચોકડીથી પસાર થતા હતા ત્યારે ઘટના જોઈ જયદીપસિંહ ચૌહાણ બે શ્રમિક મહિલાઓ અને બાળકોને પોલીસ મથક લઈ આવ્યા હતા, જ્યાં મહિલાઓને સાથળના ભાગે ગંભીર માર માર્યાનો આક્ષેપ કરવા સાથે પાલિકાની ડોર ટુ ડોર કલેક્શન કરતા વાહનમાં ભેગા બનાવનાર મહિલાઓને લઈ જઈ ફેંકી દીધા હોવાનો આક્ષેપ સાથે પોલીસ ફરિયાદ કરાઈ છે.
નમસ્કાર, જયદીપસિંહ ચૌહાણ, પ્રદેશ સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી gujarat. મારા નિત્યક્રમ મુજબ આજરોજ હું મારા નિવાસ સ્થાનેથી મોર્નિંગ વોકમાં નીકળેલો ત્યારે આ ગરીબ જે માણસો છે તમે જોઈ શકો છો, પોતે આદિવાસી સમાજમાંથી બિલોંગ કરે છે અને સમગ્ર આપણે જાણીએ છીએ કે સમગ્ર ગુજરાતની અંદર આખા ગોધરા પંચમહાલ જે પટ્ટો છે એ દરેક જ આ પટ્ટો છે આખા ગુજરાતની અંદર મજૂરોને પ્રોવાઈડ કરનારો જિલ્લો છે. અને આ જે વસ્તી છે, નાના નાના ચારેક બાળકો છે, 5 બાળકોને 2 મહિલાઓ છે. આ લોકોના સાથે હું આવતો હતો ને ત્યારે રડતા હતા, એમનો સામાન વેરવિખેર પડેલો હતો. મેં એમને પૂછપરછ કરતો જાણવા મળ્યું કે આ લોકો જે સ્થાનિક અહીંયા જે કામ કરતા હતા નગરપાલિકા વિસ્તારની અંદર, એમના ફેમિલિયર પ્રોબ્લેમની અંદર બે માણસ લડતા હતા, તો ત્રાહિત વ્યક્તિઓ, હું જાણતો નથી કોને માર્યા છે, પણ મૂઠ માર માર્યો છે અને મૂઠ મારી અને આ લોકોને રસ્તે રઝળતા કરી નાખ્યા છે. આ માનવતા નથી, આ માનવતા નથી ને આપણા પૂર્વજોએ આ માટે લડત નથી આપી. ગરીબ પ્રજા રોડ ઉપર રડે છે બાળકો સહિત. તો આપના માધ્યમ થકી હું એ ત્રાહિત વ્યક્તિઓને સમગ્ર ગુજરાતની જનતાને જણાવવા માંગુ છું કે મજૂરી કરવા આવેલો માણસ માણસ છે, એ રસ્તા ઉપર જનારો પ્રાણી નથી, કૂતરું નથી. તેના જો કૂતરા જેવો વ્યવહાર મત કરો. અને જેને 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 કહેવાય કે પાવર હોય એ અન્ય જગ્યાએ સરહદો ઉપર ઘણી તકલીફો છે ભાઈ, બધા દુશ્મની દેશો આપણા પર બહુ એટેક કરે છે, ત્યાં જઈને લડી લો તમે. આ ગરીબ પ્રજા ઉપર તમારો રોષ શું કામ ઠાલવો છો? ધન્યવાદ.
મારા ઘરવાળાને 3 લાકડીઓ મારી છે, મને 4 લાકડીઓ મારી છે સાહેબ. ઢેકા પર પડી છે, મારા ઘરવાળા સાથળ પર પડી છે. અને જો સાહેબ અમને વગર ખાલી અમને માર્યા છે સાહેબ. અમે કોઈ અમને કોઈ કીધું નથી, ગાળ નથી દીધી, બેલ નથી દીધી સાહેબ. અમારે 2 જણનો બોલાબોલી હતી સાહેબ, બીજું કંઈ અમારે થયું નથી. અમે સાહેબ નગરપાલિકામાં કામ કરીએ છીએ, અમને ઠેઠ જંગલ બહાર કાઢી આવ્યા છે. સામાન બી પડ્યો છે સાહેબ અમારો બધો. કઈ અમે મને 10 10 દિવસનો મારો પગાર છે સાહેબ, એક એક જણનો 20 20 હાજરી થઈ છે અમારી. અમને એમાંથી મારે 3000 રૂપિયા ખર્ચી મારી જોડે આવી છે સાહેબ, આમની જોડે 2000 ખર્ચી આવી છે સાહેબ. જૂઠું નહીં બોલું સાહેબ. મારે આ સાહેબ છે ને મોટા વડેલ સાહેબ છે, એ રોડે રોડે આવતા હતા તો તમે કેમ રડો છો, કેમ બેટા, કેમ શું થયું છે, તમે ગરીબ લોકોને તમને કાના ભગાયા, એવી રીતના કીધું. તો સાહેબ અમને ચલતા ચલતા આવ્યા હતા તો સાહેબે શું કીધું, અમે નાસ્તા પાણી કરાવીએ, નાસ્તા પાણી કરાવીએ, તમે નાસ્તા પાણી ચા નાસ્તો કરી લો, એમ કરીને અમને સાહેબ અમને નાસ્તા પાણી કરાવવા લઈને આવ્યા છે. અને અમને સાહેબે બી 200 રૂપિયા આપ્યા છે. જૂઠું નહીં બોલું સાહેબ, છોકરોને ખવડાવ્યું છે, અમને બી ખવડાવ્યું છે સાહેબે. ચાલતા ચાલતા રસ્તા.
Hitendra Patel, Hind TV news, Aravalli.